નિર્વર્તાઃ સ્વાહા જ્યોતિ સૂર્યાઃ સૂર્ય જ્યોતિઃ સ્વાહા. શુભં કરોતુ કલ્યાણમ
આરોગ્યં ધનસંપદઃ
શત્રુબુદ્ધિ વિનાશાય.
દીપજ્યોતિર્નમોસ્તુ તે.
દીપ પ્રાગટ્યના આ પ્રારંભને એકવાર જોરદાર જય ઘોષથી આપણે વધાવીએ. જેનો પ્રારંભ મીઠો એનું સમાપન પણ મીઠું છે. બોલો શ્રી યજ્ઞનારાયણ ભગવાન કી, એકલિંગેશ્વર મહાદેવ શામળારાય કી.
કી.
પુનઃ એકવાર નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. અસ્તુ પંકજભાઈ. એમના કરકમલો દ્વારા યજ્ઞના અધ્યક્ષ એવં આચાર્ય, અગ્નિહોત્રી પરંપરામાં ગોલુંદ્ર આશ્રમની જે પરંપરાને અત્યારે વહન કરી રહ્યા છે એવા આપણા અતિરુદ્ર મહાયાગના આચાર્ય શ્રી આત્રેયભાઈ, પરંતપભાઈ અને જેમના એ આજના મંગલ પ્રસંગે એમની અમૃતવાણી દ્વારા આશીર્વાદ આપીને આપણને સૌને પાવન કરે. શાસ્ત્રીજી, પાછળ વાતો ન કરતા ભાઈ.
ગજાનનમ ભૂતગણાધિસેવિતમ કપીત્થજાંબુ ફલચારુભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશ કારકમ નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ. હંસયુક્તવિમાનસ્થે બ્રહ્માણી રૂપધારિણી કૌશાં ભક્ષણિકે દેવી નારાયણિ નમોસ્તુતે.
વિશ્વોદ્ભવ સ્થિતિલયાદિષુ હેતુમેકમ ગૌરીપતે વિદિત તત્વમનંત કીર્તિમ માયાશ્રયં વિગતમાયમ ચિન્ત્યરૂપમ બોધસ્વરૂપમમલમ હિ શિવમ નમામિ. નમઃ પાર્વતી પતયે હર
હર હર મહાદેવ હર.
મહાદેવ. સર્વપ્રથમ તો દેવાધિદેવ આશુતોષ ઔઢરદાની શૂલપાણી ચંદ્રશેખર ભક્તવાંછા કલ્પતરુ એવા એકલિંગ મહાદેવજીના ચરણોમાં, કાત્યાયની માતાજીના ચરણોમાં વંદન પ્રણામ. આ યજ્ઞના આચાર્ય, ભાગવતજીમાં એમ કીધું છે ભગવાને કે બ્રાહ્મણો તો મારું સ્વરૂપ છે, પણ અગ્નિહોત્રી બ્રાહ્મણો એ મારું સ્વરૂપ છે. તો આપણે સદભાગી છીએ કે ગોલુંદ્રા કૃષ્ણાશ્રમ અને વિદ્વાન આચાર્ય શાસ્ત્રીજી આપણને પ્રાપ્ત થયા છે. આજે હું શુકદેવ દાદાને પણ યાદ કરું કે જેમનું પરમ તપસ્વી જીવન હતું. તો મને આ બધી એટલે ખ્યાલ કે ભાગવત વિદ્યાપીઠમાં મારે ભણવાનું થયું એટલે ગુરુજી અવારનવાર શાસ્ત્રીજીને યાદ કરે, પણ આજે મને દર્શનનો લાભ પ્રાપ્ત થયો. તો શાસ્ત્રીજીના ચરણોમાં વંદન, વિપ્રવર્ય ભૂદેવોના ચરણોમાં વંદન, અને જેમને આ મનોરથ સેવ્યો છે, જેમના જીવનમાં ક્યારે શોક નથી એવા પરમ ભગવદીય અશોકભાઈ, અને જેમને સાચી જ્ઞાનની પ્રજ્ઞા, વેદોમાં કીધું ને પ્રજ્ઞાવાન બ્રહ્મ, સાચી પ્રજ્ઞા જેમને પ્રગટાઈ છે એવા પરમ ભગવદીય પ્રજ્ઞાબેન. હું તો એમને કાકા અને માસી જ કહું છું, કારણ કે એમને મારા પર બહુ જ ભાવ છે. તો પરિવારના સદસ્યો અંજલિબેન, રિદ્ધિબેન, મિતભાઈ, ભાભી અને આપ સૌ આત્મીય છો. વિશેષ કંઈ બોલવું નથી, પણ આજે સમન્વય એવો છે કે મોક્ષદા એકાદશી છે અને ગીતા જયંતિ છે. તો શિવ મહાપુરાણમાં મહાદેવજીની વિભૂતિઓ છે. જેવી રીતે ગીતાજીના દસમા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણની વિભૂતિ છે, એવી રીતે શિવ પુરાણમાં મહાદેવજીની વિભૂતિનું વર્ણન કર્યું છે. અને મહાદેવજીની વિભૂતિનું વર્ણન કરતા શિવ મહાપુરાણમાં કહ્યું કે વેદાનામ શામ વેદોસ્મી, વેદોમાં શામ વેદ એ તમારું સ્વરૂપ છે. અને માટે જ શિવજી કેવા છે તો રુદ્રીના પાંચમા અધ્યાયમાં કહ્યું કે અગ્રે વધાય છે, દૂરે વધાય છે. આગળના પણ અનિષ્ટ તત્વોનું નિવારણ કરે છે અને પાછળના પણ અનિષ્ટ તત્વોનું નિવારણ કરે છે. એક પ્રસંગ કહી અને મારી વાણીને વિરામ આપું તો પ્રસંગ છે મહાભારતનો, શાસ્ત્રીજી, કે મહાભારતમાં અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન કર્યો કે મારા મનમાં પ્રશ્ન છે, શું? કે ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્ય જે બાણો છોડતા હતા એ બાણોને રોકતું તું કોણ? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું, હે અર્જુન, એક તો તારા રથમાં હું બેઠો હતો અને બીજા દેવાધિદેવ મહાદેવજી તારી સન્મુખ હતા. તો આવું શિવ તત્વ, શિવનો અર્થ જ કલ્યાણ છે. અને એટલે જ કીધું કે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ, અમારું મન શુભ સંકલ્પો વાળું. તો હરિહરની એકતા આજે સર્જાઈ છે. એકાદશીનો પરમ પવિત્ર દિવસ, અતિરુદ્ર મહાયજ્ઞ, અને યજ્ઞ એ ભગવાનનું સ્વરૂપ છે. અને યજ્ઞનું મહત્વ ગીતાજીમાં પણ ગાયું છે કે યજ્ઞાત ભવતિ પર્જન્યાત પર્જન્યાત અન્ન સંભવા. તો એ સુખીને આજે ખરેખર અશોકભાઈ અને પ્રજ્ઞાબેને સમગ્ર પરિવારે ચરિતાર્થ કરી છે. ત્યારે વિશેષ કંઈ ન કહેતા હું એમને હૃદયથી આશીર્વચન આપું છું, કારણ કે હું એ જાણું છું કે શાસ્ત્રીજીનું કાર્ય ખૂબ વિસ્તારથી છે. તો આશીર્વચનમાં સ્વસ્ત્યસ્તુ તે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાચિરસ્તુ ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપોક્ષયોસ્તુ વંશે સદૈવ ભવતા હરિભક્તિરસ્તુ. તમારા મનોરથ મહાદેવજી પરિપૂર્ણ કરે અને બ્રાહ્મણોના ચરણોમાં પણ વંદન. પુનઃ માંમ બ્રાહ્મણ પાદ પાંસવાહ, એ ભાવ સાથે એક નાનકડું પદ લઈ આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવ રૂપ દેખું, મારા મનમાં વસો આવી હૈયે હસો, શાંતિ સ્થાપો. હવે દયા કરીને દયા કરી શિવ દર્શન આપો. તો આવી પ્રતીતિ મહાદેવજી સૌને કરાવે એ જ ભાવ સાથે વાણી રૂપી પુષ્પ વરદ ચરણયોસ્તે વાક્ય પુષ્પોપહારમ એ સમર્પિત કરતા વાણીને અહીં જ વિરામ આપું છું. નમો નમઃ.
જોરદાર તાલી પાડીને શાસ્ત્રી કૃણાલના ભાઈના શબ્દવાણીને આપણે વધાવીએ. આપ પધાર્યા અને અતિરુદ્ર મહાયાગના મંગલ પ્રારંભની અંદર આપણા કરકમલો દ્વારા જે દીપ પ્રાગટ્ય થયું. અસતો મામ સદગમય, તમસો મામ જ્યોતિર્ગમય, મૃત્યો મામ અમૃતમય. એ યજમાન પરિવારે આ પંચદિન સાધ્ય આવો વિરાટ યજ્ઞનો પ્રારંભ કર્યો છે. આપના આશીર્વાદ મળ્યા એટલે અમને ચોક્કસ વિશ્વાસ છે કે આ યજ્ઞ ભગવાન મહાદેવના શ્રી ચરણોમાં ચોક્કસ પહોંચી જવાનો છે. એ સાથે આચાર્ય શ્રી પંકજભાઈને વિનંતી, આગળનું કાર્ય. આ યજ્ઞના અધ્યક્ષને આચાર્ય શ્રી અગ્નિહોત્રીજી આત્રેયભાઈના આશીર્વાદ અને આજ્ઞાથી અગ્નિહોત્રી પરંપરામાં અમારા પરંતપભાઈ જ્યોતિષાચાર્ય.